અત્યારે જોવા ન મળે ક્યાંય કેરી.
તુર ધોકા આવી ગયા છે. આપણે આજ પાછો ભજીયાનો પ્રોગ્રામ ઠોકી નાખવી.
તો મને આવડી ગયું.
ભજીયા બનાવવાના ચાલુ થઈ ગયા, ખાઈ નાખવી હવે.
પેલા એમ થાય કે બે ત્રણ ભજીયા છે ને થોડીક સાઈઝ નાની કરી નાખ.
રામ રામ સીતારામ બધાને.
આ બધું શું આદરી છે?
આ જો બહુ ફળી ખાંડવાનું ચાલુ કરી દીધું છે.
એને શું કરવાની?
આ ઓલી જર્સીને બીજદાન કરાવી એને ખવારવાની.
એમણે ખવારવી તો આ રહી, એમણે ખવારી દેવી તો
એ નથી ખાતી એમને.
એવું છે એમ ને. ભૂકો કરીને પછી
ફૂકવી ફૂકવીને ખાંડમાં ખવારી દેવાની, ભડકું નાખી પલાળી ખાંડી નાખવી.
ઠેક. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? આજનો અમારો દિવસ આ બહુફળી ખાંડવું ચાલુ કર્યું છે. આજ ખબર નહીં ક્યાં પોગે. શું કેવું તારું?
લાવો આ થાળીમાં નાખી દઈએ.
ચાલો હમણાં ખાંડીને પાછા મળી. કોને પૂછ્યું? હા, કોને પૂછીને ના બેઠો? ઊભો થા તો, હાલ તો ઊભો થા. હાલ હાલ હાલ, બેઠો ઉતર, બેઠો ઉતરી, હાલ ભાઈ બીજા જોજો ને વિડીયો.
હાલો, જો આ કેરી અત્યારે થઈ છે આ સિઝનમાં. અત્યારે જોવા ન મળે ક્યાંય કેરી.
તમને પણ ભાવતી હશે બધાને. હાલો તો કેરી કાંઈ હોય તો. જો આ મીઠું મરચું તૈયાર કર્યું છે, મને તો બહુ જ ભાવે છે, તમને પણ ભાવતી જશે.
હેલો દોસ્તો, બપોર પછી પાછું તમારું બ્લોગમાં તમારું સ્વાગત છે. આ તુર ધોકાવા આવી ગયા છે, થોડીક હતી ધોકાઈ નાખી તો ખારી કરવાની હરી કરી નાખી. ને આ છે સોળી, સોળી જરીક તપાવી દીધી. કાલે જવાનું છે માર્કેટમાં. સોળીને તુર લઈને પડી છે તો શું ખોટી બગડી જાય, એના કરતાં વેચી નાખવી, જે ભાવ આવે એ દઈ દેવી. હાય ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પાણી વાળવા તુર ધોકાઈ નાખી, પણ બાકી છે. મોટર પડી હતી તો કીધું આટલું ખડ પાઈ દઉં. તો ત્રણ ચાર કેરા પાયા, ત્રણ ચાર છે. પાણી વાળીને આવતા રહ્યા. તું ઉપણવાનું ચાલુ કરી દીધું. સોળે ઉપણી નાખી આ ઠેલીમાં. આ બે તુરની છે, આને એક હજી એક બાસકું છે, એને ઉપણવાની છે. ચાલો ઉપણી નાખી. હેલો ફ્રેન્ડ્સ, આપણે આજ પાછો ભજીયાનો પ્રોગ્રામ ઠોકી નાખવી. તો આ બધું લઈને આવી ગયા છીએ. દેશી ચૂલો બનાવી નાખ્યો છે. એમ પાછો બળતણ ગોતે આ બધા. એક લાઇટ જો આ બાજુ થાય, આ બાજુ બળતણ ગોતે છે. હું સોટી ગયું.
તો મને આવડી ગયું.
ભજીયા બનાવવાના ચાલુ થઈ ગયા, ખાઈ નાખવી હવે.
પેલા એમ થાય કે બે ત્રણ ભજીયા છે ને, થોડીક સાઈઝ નાની કરી નાખ અને ઓલે હારો હાર ચડી જાય. આમાં કાંઈ નથી. એમાં કાંઈ નથી, ખાઈ જાય એમ.
કઈ નથી છે કે એવું છે.
હા, પીડા ગા ખાઈ ગઈ.
લાવે તું આનું.
લાય મૂકમાં તું.
જો આવા ભજીયાનો પ્રોગ્રામ પતી ગયો. હવે સાડે સાત ટાઈટ ઘડીક પઠે બેસી જવી.
આપણે આવી ગયા તાપવા.
ટાઈટ બહુ છે, પઠે તમે તમે.